એસ.વી.એમ.ની વિવિધ શાળાના 260 શિક્ષકો માટે યોજાયો શિક્ષણમાં શુભ ઉડાન પ્રેરણાત્મક સેમિનાર. શિક્ષણમાં શુભ ઉડાન. રોજિંદા યાંત્રિક બની રહેલા જીવનમાં તથા કાર્યસ્થળે યંત્રવત કામગીરીને અવગણીને સતત નવા વિચારો સાથે શિક્ષકગણ કાર્ય કરતા રહે તેવા શુભ હેતુથી અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિવિધ ગુજરાતી, અંગ્રેજી માધ્યમના 260 જેટલા શિક્ષકો અને કર્મચારીઓ માટે શિક્ષણમાં શુભ ઉડાન પરિસંવાદનું આયોજન 23 નવેમ્બરના રોજ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રેરણાદાયી અને શુભ સંકલ્પોના આગ્રહી એવા ભરૂચ જિલ્લાના ડીઈઓ સ્વાતિબા રાઉલ તથા એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર દિવ્યેશભાઈ પરમાર તથા અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, માનદ મંત્રી ડોક્ટર મહેન્દ્ર પંચાલે તેમના નવીનતમ પ્રેરણાત્મક વિચારોથી શિક્ષકગણને નવપલ્લવિત કર્યા હતા. શિક્ષણમાં નવા વિચારો, શુભ સંકલ્પ અને હૃદયની શુભ ભાવના સાથે કર્મ કરતા રહી બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર કરવા માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં સૌથી પ્રેરણાદાયી વાત કરવામાં આવી કે સમાજમાં ગ્રોથ હેપીનેસ ઇન્ડેક્સનું નિર્માણ શિક્ષકના હાથમાં છે અને તેના થકી ખુશખુશાલ વાતાવરણનું નિર્માણ શાળામાં અને વિદ્યાર્થી, શિક્ષકો, વાલીઓ, કુટુંબમાં કરી હેપ્પી રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકો મોટું યોગદાન આપી શકે છે. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવલજીએ અનેક આદર્શ ઉદાહરણો થકી શિક્ષક કેવું અભૂતપૂર્વ કાર્ય કરી શકે છે તેની સુંદર વાતો કરી હતી. તેમણે અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શાળાઓના પ્રોત્સાહન સહિત અનેક હકારાત્મક અભિગમને આવકાર્યા હતા. પ્રથમ સત્રમાં નિયમિત 95% હાજર રહી નિષ્ઠાપૂર્વક કાર્ય કરનાર શિક્ષકશ્રીઓને શિરપાવ અને અભિનંદન થકી બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષકોએ શ્રેષ્ઠ વિદ્યાર્થી ઘડતર માટે વિશિષ્ટ કાર્ય કરવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો.
ખૂબ બધી મોટિવેશનલ વાતો થાય છે. તમારું પ્રવૃત્તિઓ જે સ્કૂલમાં થાય છે એનું મેં પ્રેઝન્ટેશન જોયું. પંચાલ સરે પણ ઘણી બધી વાતો કરી. ખૂબ મોટિવેશન તમને અહીંયાથી મળી છે. પહેલા તો તમને બધાને અભિનંદન. 5000નો આજે મારા પગલે મળ્યો. હા, થોડી ક્રેડિટ મને મળે આટલી.
આપણા સમાજમાં શિક્ષકનું એક આગવું અને આદરણીય સ્થાન છે. ભલે સમાજ ડૉક્ટર્સને ભગવાન પછીનું બીજું સ્થાન આપતા હોય, પરંતુ એ તો ડરના કારણે છે. જ્યારે દરેકનો શિક્ષક માટેનો આદર દિલથી હોય છે.
આપણા જિલ્લા શિક્ષણ અધિકારી, ડાયનેમિક શિક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબાબેન, મંચસ્થ સૌ મહાનુભાવો, શ્રી દિવેશભાઈ, અમારા જેમણે તમને ટ્રસ્ટ વતી ગુડ news આપ્યા એ પંચાલ સાહેબ માટે જોરદાર તાળીઓ.